ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં સ્વાગત છે. મિત્રો, આજના બ્લોગની શરૂઆત કરી રહ્યા છીએ 8:09થી, બરાબર. હમણાં લગભગ 7:30 ઉઠ્યા છે. મસ્ત બ્રશ કરી લીધો, લહેડો ચા પીએ. તો ગાઈઝ, ચા તો મારા ભાઈ પૂરી થઈ ગઈ છે, શક નહીં જોવા દે મને. ઓહો, આટલી ચા વધી છે તો લેહડા તને આટલી ગટગટાઈ દઈએ. બાજુમાં જો દૂધ ગરમ થાય છે. આહા, ચા વિના મને ચેન પડે નહીં. ગાઈઝ, છેલ્લે ચા પીવાનો એટલો ફાયદો છે કે ચામાં છે ને ફૂંક ના મારવી પડે, બરાબર છે, ઠંડી જ હોય. નલી ચા પીવાઈ ગઈ છે. લેડો ધાબા પર જઈએ અને પેલા ચકલો માટે દોણા નાખી દઈએ. હવાના પોરમાં ધાબા પર આવ્યા છે ચકલો દોણા નાખવા માટે. અને જુઓ ભાઈ, પોણી ચાલે છે, મોટર ચાલુ થઈ ગઈ. જોઈએ ખા પોણી કેટલું આવે છે. બરાબર, આટલું આટલું પાણી આવે છે. ગાય જોઈ લે, આઈડિયો મારું ધાબુ છે અને અહીં આપણે દર વખત દોણા નાખતા હોઈએ છીએ ચકલા માટે. 2 કે 3 દિવસમાં તો ચકલો બધો દોણા ખાઈ જતો હોય છે, બરાબર. મને લાગે છે આમ ધાબુ થોડું સાફ કરવું પડે, બધું આ નીચે પડી ગયું છે. બધા વોદરા વધારે આવશે ને ધાબા પછી નાકાણે બધું ભાગી નાખે, નારેમ બાળી જોવાય. હા ગાઈઝ, નાહી લીધી છે અને આપણે જમવા માટે બેસ્યા છીએ. અને આજ તો મારા ભાઈએ કોઈક અલગ જ ખાવાનું બનાવ્યું છે, બરાબર. શું બનાવ્યું છે હાર્દિકભાઈ તમે?
દહીં તીખારી.
દહીં તીખારી બનાવી છે. અને જો બધા ફેમિલી સાથે જમવા માટે બેસી ગયા છે. અમારા આમી તો હાલ્લો હરકો કરે છે. જો અરે મમ્મી સાહેબ, જેણી વાટકી કોઈ છે, મોટી વાટકી લે કે શરીરમાં પણ.
અસલ જેણી છે, મોટી નથી.
દહીં તીખારી છે.
હા, જો દહીં તીખારી લીધી છે. અને આપણું તો પાછી કોહાની થાળીમાં જ ખાવાનું, બરાબર. એટલે હેડો રોટલી બોટલી લઈએ, મસ્ત ખાઈએ અને પછી તમને મળે, બરોબર છે. સોય જતા ના રહેતા, પાછા બન્યા રહેજો. ફાઇનલી રેડી થઈ ગયા છીએ અને અમે નીકળ્યા છીએ આપણે મોડાસા, બરોબર. અને ગાઈસ, તમને કાળી ગાડી લાવો મારા ભાઈ, તો તમને જે આવું દેખાય છે ને, આ આપણે ડિઝાઇન કરાવી છે સ્પેશિયલ. શું કહેવું હાર્દિક?
સાચી વાત.
એ ડિઝાઇન સાફ કરવી હોય તો એ થઈ જાય, પણ આપણે આજે સાફ કરવી નથી.
નથી.
કોક કોક દાડા સાફ કરવાની, રોજ તો કોણ સાફ કરે?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. લેહડો તાન બેસી જઈએ અને કરીએ મોડા. હા, જય માતાજી મંજી આંટી. ફાઇનલી પોકી ગયા છીએ મોડાસા. લેહડો તાને મોડાસા એક પ્રમોશનનું આપણે શૂટ કરવાનું છે, તો પહેલાં શૂટ પતાવી દઈએ, બરોબર. આપણે આજે કનૈયા મેન્સ વેરમાં જવાનું છે, તો જઈને જાણીએ કે આ લોકોએ હું હું ઓફર રાખી છે. મિત્રો, કનૈયા મેન્સ વેરમાં આપણે આવ્યા છીએ અને આજે આપણે કુર્તો અને પેન્ટ ટ્રાય કરવાનો છે. પેન્ટ શું કહેવાય નેચર એને?
લેગી.
હું કહેવાય નેચર મારે લેગો, કુર્તો અને લેગો ટ્રાય કરવાનો છે, બરાબર.
લેગો લેગો.
જો વિક્રમભાઈ તો કુર્તો પહેરી દીધો છે. જો રેબલભાઈ મળી ગયા છે. રેબલભાઈ, કેમ છો? કે મજામાં? એક વખત પેલો ડાયલોગ માર દે યાર.
મજા મજા. GJ 31 વાળા બોલો મારી જાન.
અરે વાહ વાહ વાહ.
જોરદાર હો યાર, બીક લાગે છે તમને જોઈને. તમે શું કેવું લે, તાન ખાઈ જાય વાત સાચી છે.
ખાઈ જાય આજે.
સિસ્ટમ ફાડ દેંગે.
હા, ઓ my God. લેડમ ગરબામાં જતી હતા સાથે આઈ તો જ્યાં છે રેબલ ભાઈ, બે બૂમ પડાઈએ.
ચલો.
બૂમ બૂમ.
કસ્ટમના રાધા રાણી ગોકુળ. મિત્રો, ફાઇનલી શૂટિંગ પૂરું થઈ ગયું છે અને દુકાન ખરેખર મારા ભાઈ એવી છે કે ઓયથી જ આપણે કપડાની ખરીદી કરી લીધી. એટલા બેસ્ટ ક્વોલિટીના કપડાં છે. જો તમારે બિલ બતાવીએ, આજ તો વિક્રમ, હાર્દિક અને મારા ત્રણ માટે કપડાં લઈ ગયા છે, બરાબર? 4095 રૂપિયા બિલ બન્યું છે. મિત્રો, આપણે નીકળ્યા છીએ અમે ઘેર, બરાબર? અને આજે આપણે વિચાર એવું કર્યું છે કે વિક્રમભાઈના મોમાનું ઘર બતાવીએ આજના વિડીયોમાં, બરોબર છે? અને બીજી એક મારે સરસ મજાની મહત્વની વાત તમને બધાને શેર કરવી છે કે અમે જ્યારે પહેલાં મોડાસા આવતા હતા ને, તો પાવન સિટી નોમ પર એટલે મને ખબર જ ના પડે હાર્દિક બેને, એટલે આ પાવન સિટી યાર શોથી જવાનું, કયો રસ્તો હે, જલ્દી મગજમાં યાદ જ ના આવે. એટલે કોઈ પણ જગ્યાએ આપણે જવાનું હોય તે ભાઈ કહે કે તમે આ લોકેશન મોકલો, પછી અમે આવીએ. અને આજે ખરેખર અમે જ્યાં ને તે એકદમ સરળ લાગ્યું. એટલે આ વાત ઉપરથી મને એક વાત શીખવા મળી છે કે ભાઈ, જીવનમાં તમે કોઈ પણ કાર્ય કરવા માંગતા હોય ને તો પહેલાં તમને શરૂઆતમાં બહુ હાર્ડ લાગે, બરાબર છે? કારણ કે તમને આવડતું ના હોય એટલે તમને હાર્ડ લાગે, પણ ધીરે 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 એ કાર્ય તમને એકદમ ઇઝી લાગે, બરાબર છે? એટલે જે પણ કાર્યમાં તમે બધા મહેનત કરી રહ્યા હોય ને, એ લગાતાર મહેનત કરવાની તો સફળતા પણ 100% મળતી હોય છે. લીંબોઈ ચોકડી આવ્યા છે. લીંબોઈની ફેમસ દાલબાટી કહેવાય, દાલબાટી શું? લીંબોઈ ચોકડી આવ્યા છે દાબેલી ખાવા માટે. ઓયની ભાઈ ફેમસ દાબેલી છે. જો તમારે લોકોની ભીડ બતાવો, ઓયથી જે જતા હોય છે ને બધા ઓય જ દાબેલી ખાતા હોય છે. તારા પ્રીતની રે. ફાઇનલી દાબેલી લઈ લીધી છે અને અમે ઘેર નીકળ્યા છીએ, બરોબર? જોઈએ તો વિકો કે હે તો જ મન ઘેર જવું છે આપણે. એ બહુ કહેતો અને બહુ ના કહેતો નથી.
ભાવાજી હેડો માં મમાની કન આજે જઈએ.
હા, Okay, done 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 done.
ખાસો ટાઈમ થઈ જશે મારો.
એવું મેં તો હજી સુધી વિક્રમના મામાનું ઘર જોયું નથી, બરાબર છે?
હા, તે આજે બતાવું.
તમે આજ સુધી બધા વ્લોગ જોયા છે તો મારું મામાનું ઘર જોયું હે, બરાબર છે? હાર્દિક તાર મામાન, હાર્દિકનું મામાનું ઘર જોયું હે નહીં? હાર્દિક વિક્રમના મામાના ઘેર નીકળ્યા છે અને વચ્ચે અમારા સબસ્ક્રાઈબર મળી ગયા, જે એમની બલીનો ગાડી ઊભી રાખી દીધી છે. અને આ બાજુ છે વિક્રમ, ઉતરો કે દે ભાઈ?
તમે ખોલો, તમે ઉતરો, બસ હું ઉતરું.
હા, મેં તો ઉતરથી જ મારે ભાઈ યાર. હું તો કયો ભાઈ, મજામાં?
બસ શાંતિ. આની શકલ દેખી એટલે ભાઈ કીધું.
શાંતિ એવું છે સાહેબ? કે મજામાં?
લા લેતા મોબાઈલ લેતા મારો.
શું ચાલે?
હા બાલટી, જય માતાજી.
શું છે કે પાર્ટી?
જય માતાજી.
જય માતાજી.
શાંતિ.
આવો, શાંતિ શાંતિ.
વિક્રમ શાંતિ.
કેમ છો ભાઈ? હા.
તો મિત્રો મારા ફોન આવી ગયા હતા ભાઈ બને બધા, વિક્રમ ને મારા ભાવાજી ને ભાઈ શાંતિ.
અલે આ તારી મારી ભાઈબંધીની નજર ના લાગે.
લાઈક કરો, ફોલો કરો, શેર કરો.
અમારા ખાસ મિત્ર હર્ષદભાઈ ભોણો, અમારા ગામનો ભોણો થાય છે, બરાબર? અમે જતે હોય આયા હતા, પણ તમે ખાવા બેહ્યા હતા, તે ખાધું ખરું તો બરોબર યાર.
હું ખાવા ઘેર જતો ને ખાઈ ના આવ્યો કમ્પ્લીટ. તમારે વાઈટ દોરે ફોન કરવાનો હતો પણ આવી ગયા તમે એટલા.
ના ના, મેં તમને જોઈ, મેં કીધી આ ટોપી દોરી છે સ્પ્લેન્ડર બાઇક ઉપર, બરોબર? એ મેં પાછળ પાછળ દોડ્યા.
ટોપી ઉડે છે.
બરાબર, બસ શાંતિ.
તબિયત પાણી ઓકે?
જત જ કીધી. ફાઇનલી વિક્રમભાઈના મોમાના ઘેર આવી ગયા છીએ. શું તમને બતાવીએ વિક્રમભાઈના મોમાનું ઘર. આ એરિયો ઘર છે. બરાબર, વિક્રમભાઈ આગળ આગળ હેડ.
હો.
હો, જય માતાજી, મજામાં?
મજામાં.
વિક્રમભાઈ, આ ભાઈ કોણ છે તાર?
મા ભાઈ.
તાર ભાઈ એટલે મોમાનું મોમાનું છોકરું છે, બરોબર.
છોકરો.
કેમ છો ભાઈ? જય માતાજી, મજામાં? અને મોમો શું છે તમારે?
શું છે મામો?
જય માતાજી, મજામાં?
જય માતાજી.
આજ વિક્રમ તાર મોમો?
હા.
બરોબર. આ રે વિક્રમના મોમો છે. આજે તો મન જોયા, બોલો કાકા.
હમ.
હોબળી.
અમરો ના આવ્યો નહીં કણે.
હા, અને મારા ઘેર પધારો, તમારો પગલો પાડો મારા ઘેર.
આ એક દાડે હેડો.
તાન.
હા, હેગે રહીને આય.
હા, લઈને આવજો ને, ભૂલતો નહીં.
એક દાડે.
હા, જય માતાજી, મજામાં છો કે?
તે
વિક્રમભાઈના મોમાના ઘેર આપણે આજે શરબત પીવાનું છે. બહુ મસ્ત શરબત બનાવે છે. અને હું આના ઘર આગળ જ પાછી લેબુડી છે, બોલો. એટલે હું આમ તો મેર આવી ગયો છે વિક્રમ. હું જ ભાઈ, જય માતાજી, મજામાં?
જય માતાજી.
આ વિક્રમભાઈના મોમાના બે સોરા છે, એક આ ભાઈ છે અને એક આ ભાઈ છે. બે આમ તો હરખા જ દેખો છો લે. હે, જુડવા છો હું?
આ ભાઈ ટકરો, આ ભાઈ ટકરો નહીં.
એમાં એટલે હું ગાવાનું તો એ માહિતી આલો, કોણ છો તો એ પેલા એમ કયો.
વયા છે બેટા.
આ વિક્રમભાઈનો મોમી છે, બરોબર? અને તમે ભાભી છો એમ, બરોબર.
ભાભી.
અને તમે?
આ મમ્મી.
મમ્મી. બે મમ્મી, એક ભાભી.
પેલા ભાભી.
એ બે ભાભી, બરોબર. અને તમે એ બુન છે એમ?
આ બુન હે.
બરોબર, સરસ સરસ.
આ બી મમા છોકરી.
હા, મમાની બે છોકરીઓ છે. શરમ હોય થોડી, શરમ તો લાગે તો થોડી, ના લાગે?
હવે ને આય.
ઓ નામ શિવાંશભાઈ છે.
અગિયાર આય.
કેમ છો શિવાંશભાઈ, મજામાં?
ઓકે.
મજામાં એમ કે હમ જો.
અલ્યા, શરમાય છે.
અરે હમ જો.
શિવાંશ તો શરમાય છે. Hi, hello.
એ
એ શરમોની લે, શરમની લાડી.
શરમની લાડી.
ભાઈ, ફાઇનલી આપણે અમે રિટર્નમાં ઘરે નીકળ્યા છીએ. બાકી જોરદાર મજા આવી ગઈ ભાઈ. શું કેવું વિક્રમભાઈ, કેવું લાગ્યું તમને?
હા, મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
હા.
હા, તો બરોબર.
અને આપણે ફોટા પાડવા જઈએ ને, હું એથી મને કેરું આપ્યું ખાવા.
હા, ઓહો, કેરું આલી તમને?
હા, એ વખાવ હું.
જોરદાર કહેવાય યાર. ખો ખો યાર, કેરું ખો અને હેલ્થ બનાવો, બરાબર છે?
હમ.
તો ગાઈઝ, આપણે અમે ઘેર નીકળ્યા છીએ અને બ્લોગ આપણે અમે એન્ડ કરીએ છીએ. બાકી તમને આજનો મારો બ્લોગ ગમે તો લાઈક કરી દેજો મારા ભાઈ. અને બ્લોગ એટલા માટે લેટ આવ્યો છે કારણ કે આપણે અમે કરવા જઈએ છીએ ચેલેન્જ, હેવી ચેલેન્જ કરવાની છે. એ તમને બીજા વિડીયોમાં જોવા મળે, બરોબર છે? તો ચલો તાન, bye bye, take care and જય માતાજી.